દિલ્હી બ્લાસ્ટ મુદ્દે દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએને મોટી સફળતા મળી છે. આત્મઘાતી બોમ્બરના સાથીની એનઆઈએ ધરપકડ કરી છે. એનઆઈએ દ્વારા સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટી સફળતા મળી છે. કાશ્મીરી રહેવાસીની એક વ્યક્તિની ધરપકડ કરી છે. આત્મઘાતી બોમ્બર સાથે આતંકવાદી હુમલાનું કાવતરું ઘડ્યું હતું. જે કારમાં બ્લાસ્ટ થયો હતો તે અમીર રશીદ અલીના નામે હતી. એનઆઈએ અમીર રશીદની દિલ્હીથી ધરપકડ કરી છે. નબીનું બીજું વાહન પણ જપ્ત કરવામાં આવ્યું છે. આ કેસમાં પુરાવા માટે વાહનની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં એનઆઈએ અત્યાર સુધીમાં દસ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય રાજધાનીને હચમચાવી નાખનારા વિસ્ફોટમાં ઘાયલ થયેલા તોતેર સાક્ષીઓની તપાસ કરી છે. તો આ મોટી કાર્યવાહી કહી શકાય, જે રીતે ઘટના સામે આવી દિલ્હી બ્લાસ્ટની અને ત્યારબાદ સમગ્ર તપાસ એનઆઈએને સોંપવામાં આવી હતી અને એનઆઈએ દ્વારા મોટી સફળતા મળી છે કે જેમાં આત્મઘાતી બોમ્બરના સાથીની ધરપકડ કરવામાં આવી છે. કાશ્મીરના રહેવાસી એક વ્યક્તિની ધરપકડ એનઆઈએ દ્વારા કરવામાં આવી છે. આત્મઘાતી બોમ્બર સાથે તેણે મળીને આતંકવાદી હુમલાનું આખું આ ષડયંત્ર રચ્યું હતું અને જે કારમાં બ્લાસ્ટ થયો હતો તે અમીર રશીદ અલીના નામે હતી. તો એનઆઈએ દ્વારા અમીર રશીદની દિલ્હીથી ધરપકડ કરી લેવામાં આવી છે. આ ઉપરાંત તેની પાસે બીજું પણ વાહન હતું અને આ બીજું વાહન પણ કાર્યવાહીમાં જપ્ત કરવામાં આવ્યું છે. પુરાવા માટે વાહનની હાલ તપાસ પણ એનઆઈએ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. તો ખૂબ જ મોટા સમાચાર છે. આ દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએને આ મોટી સફળતા મળી છે તેવું ચોક્કસપણે કહી શકાય. જે રીતે સમગ્ર ઘટના જે રીતે સામે આવી હતી અને સતત તપાસો ધમધમાટ શરૂ છે. એનઆઈએ દ્વારા હવે આ પહેલી મોટી સફળતા મળી છે, જેમાં આત્મઘાતી બોમ્બરના સહયોગી અમીર રશીદ અલીની ધરપકડ કરવામાં આવી છે, જે જમ્મુ કાશ્મીરનો રહેવાસી છે. અમીર અલી રશીદ, તેણે કારમાં આત્મઘાતી બોમ્બર જે ઉમર હતો તેની સાથે મળીને આ કાવતરું ઘડ્યું હતું.